નમસ્કાર દોસ્તો, હું છું ભરત ચૌધરીને આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભરત ચૌધરી થરાદમાં. મિત્રો, હું જે આગળનો વિડીયો આપણો બાલારામ મહાદેવનું મંદિરનું, તો એની એક્ઝેક્ટ બાજુમાં ઉજાણી છે, વન્ય વિભાગ દ્વારા બનાવેલું આખું વન છે, એ તમને બતાવવાનો કોશિશ કરું. એક્ઝેક્ટ એની બાજુમાં અહીંયા ટિકિટ બારી છે, ચાલીસ રૂપિયા એની ટિકિટ છે. જો તમે બાલારામ આવો છો મહાદેવના મંદિરે કે અંબાજી જતાં અહીંયા આવો છો તો અવશ્ય તમે આ ઉજાણીની મુલાકાત લેજો. સારું છે વન, અહીંયા આખું વન્યજીવોની આખી કેવી રીતે કલ્ચર આખું શું નું કલ્ચર કેવું છે એ બધું બતાવવામાં આવ્યું છે વન વિભાગ દ્વારા, અને બનાસકાંઠા જિલ્લાનું આ વન વિભાગ દ્વારા જે બતાવવામાં આવ્યું છે એ છે આ ઉજાણી બાલારામ. દોસ્તો, અમે છીએ અત્યારે ઉજાણી કે જ્યાં મહાદેવ બાલારામ મહાદેવનું મંદિર છે એની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા આખું બોર્ડ મારેલું છે. અહીંયા કઈ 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 જગ્યા જગ્યા જેવી ફરવા લાયક છે એ આખી લખેલું છે. અમે આ બાજુથી આખો મેઇન ગેટ છે, આ બાજુ અંદર આખા ફરવાના છીએ, તમને ઉજાણી આખું બતાવવાના છીએ કેવું છે ઉજાણી આખું વન બનાવેલું છે અહીંયા. અમારી સાથે જોડાયેલા રહો. તો તમે ઉજાણી આવો છો તો અહીંયા મસ્ત જોવાલાયક અલગ અલગ સ્થળો છે, એવા વૃક્ષો પણ અહીંયા વાવેલા છે. અહીંયા સરકાર દ્વારા આખું મેનેજમેન્ટ બગીચાનું કરવામાં આવ્યું છે, જેમ આખા વન મેનેજમેન્ટ કરવામાં આવે છે એવી રીતે અહીંયા બાલારામની અંદર જ્યાં તમે એક્ઝેક્ટ મહાદેવના મંદિરે તો બધા દર્શન કરવા આવતા જશો, પણ આ સ્થળનો અવશ્ય મુલાકાત લેજો. એવું હરિયાળી અહીંયા છે અને મસ્ત એવું બનાવેલું છે. અહીંયા બધા અલગ અલગ બોર્ડ બનાવેલા છે, કોટેજીસ, ટેન હાઉસ, ડોરમેટરી, મુખ્ય વન કુટીર છે, કૂટ બ્રિજ છે, ગેજેપો છે. એવી રીતે અહીંયા અલગ અલગ આખું બનાવેલું છે, રિસોર્ટ જેવું છે. અહીંયા આખો બગીચો બનાવેલો છે. તમે જો મિત્રો ખરેખર અહીંયા તમારા પરિવાર સાથે તમે આવવાના હો તો અવશ્ય અહીંયા આવજો. ડોનમેન્ટ્રીમાં આવ્યા, પરંતુ ડોનમેન્ટ્રી તો મિત્રો બંધ છે. હવે ખરેખર અમને એવું લાગે છે કે અહીંયાથી મારે રિટર્ન થઈ જવું પડશે, પરંતુ નહીં, અહીંયા લોકો જાય છે, હરે છે, ફરે છે, એટલા માટે અમે આગળ જઈ રહ્યા છીએ અને આખા વનની, મતલબ જે ઉજાણી વન છે એની અમે નિરીક્ષણ કરી રહ્યા છીએ કેવું બનાવવામાં આવ્યું છે. ઉજાણીમાં અહીંયા એક જે આપણી બાલારામની જે નદી આવે છે એ પણ અહીંયા નદી છે. અહીંથી મેં મિત્રો પગથિયા આવી રીતે બનાવેલા છે, પગથિયા બનાવેલા છે. તે પગથિયાથી મેં નદી ઉપર જો જવાની કોશિશ કરીએ છીએ સામે, પરંતુ લગભગ રસ્તો બંધ છે. બંધ છે ને રસ્તો? રસ્તો બંધ છે એટલે નથી જવાય એવું, કારણ કે અહીંયા થોડુંક બધાને ભય જેવું લાગતું હતું. તમે સામે જોઈ શકો છો, આ છે નદી. તમને થોડું નજીકથી બતાવવાની કોશિશ કરું. અહીંયા રસ્તો બ્લોક કરી દીધો છે, કારણ કે અહીંયા લોકોને કોઈ સમસ્યા થઈ જાય, હાનિકારક થઈ જાય, એના માટે અહીંયા રસ્તો બંધ કરી દે. અહીંયા પહેલાં રસ્તો હતો, અહીંયાથી આ છે નદી, જે આપણી બાલારામની મંદિરની જે સાઈડમાં જ નદી આવે છે એ જ નદી. અમે થોડાક આગળ ગયા ત્યાં કિડ્સ પાર્ક, ઇન્ફોર્મેટિવ ઝોન છે, પવન ચક્કી છે અને વન કુટીર છે. અહીંયા બોર્ડ મારેલું છે. અમે હવે આગળ જઈએ, શું છે જોઈએ. અહીંયા અલગ અલગ વન વિભાગના જે વન્ય પ્રાણી વિભાગ દ્વારા બનાસકાંઠા દ્વારા જે અલગ અલગ આ બાજુ કુટીર બનાવેલી છે એ પણ હું જોઈએ આપણે. અહીંયા પતંગિયાનું જીવન ચક્ર છે મિત્રો, બનાસકાંઠા વન વિભાગ દ્વારા આખું બનાવેલું છે. તમે જોઈ શકો છો આખું કુટીર બનાવેલું છે કે પતંગિયાનું જીવન ચક્ર કેવી રીતે છે, તમે જોઈ શકો છો. આ આ વન વિભાગ દ્વારા આખું મેન્ટેનન્સ કરવામાં આવ્યું છે, આખે આખું અહીંયા જે મોડલેન બનાવવામાં આવ્યું છે વન વિભાગ દ્વારા બનાવવામાં આવ્યું છે. દોસ્તો, અહીંયા જે આ પવનચક્કી ફરે છે એના દ્વારા આખું જે મતલબ આ ફુવારા ચાલુ છે એના દ્વારા આખું ચાલુ છે. જ્યાં વચ્ચે તમે દંડી જોઈ શકો છો, એ હેન્ડપંપની રીતે અહીંયા કામ કરે છે. એ ચકરડું ફરે છે જેવી રીતના ગોળ, એવી રીતના ઉપર જાય છે, નીચે આવે છે, અને એનાથી આ તમે આ બગીચાની અંદર જે ફુવારા ચાલુ છે એ ફુવારા એના એનાથી ચાલુ છે. એટલે આખું મતલબ ટેકનોલોજીથી જે આ વસ્તુ બનાવેલી છે એ ખરેખર મને એક વસ્તુ ગમે છે, કારણ કારણ કે અત્યારે આ બગીચાની અંદર એક મસ્ત ટેકનોલોજી પણ ત્યાં મેં તમને કીધી એ યુઝ કરી છે. અહીંયા અલગ અલગ વૃક્ષો રોપ્યા છે મિત્રો, તમે જોઈ શકો. કાશીજ છે, આ કાશીજનું વૃક્ષ છે, આ છે ગુંદાનું વૃક્ષ છે આખું. મતલબ અહીંયા આવી રીતે બોર્ડ મારેલા જ છે કે કોઈ કોનું વૃક્ષ. અને આગળ પણ એક છે, હું તમને એ પણ શું છે હવે જોઈ લઈએ. આ છે બહેડો, આ અહીંયા લખેલું જ છે, બોર્ડ મારેલું છે. આ છે બહેડો. આમ જોવા જઈએ તો લીમડા જેવો લાગે છે આખો બહેડો. અલગ અલગ અહીંયા વૃક્ષો છે આખું. અને આ છે પારસ પીપળી, અહીંયા બોર્ડ મારેલું જ છે મિત્રો. આ છે પારસ પીપળી. અલગ અલગ અહીંયા વૃક્ષો પણ વાયેલા છે. ઉજાણી જે વન્ય દ્વારા આખું બનાવવામાં આવ્યું છે વન વિભાગ દ્વારા, કેવી રીતે મિત્રો આખું ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે. આ છે અહીંયા એવું સિસ્ટમથી બનાવેલી છે નદી, અને આ બાંધવામાં આવેલો છે પુલ.
તમે જોઈશું કે આ આખી મતલબ નદી ટાઈપ બનાવવાનું છે, ખાળી કરીને અહીંયા નદી બનાવવામાં આવી છે. અહીંયા આખું બાંધકામ એવી રીતના કરવામાં આવ્યું છે જાણે રિયલી નદી ચાલતી હોય અને આખું રિયલ ડેવલપ કરેલું હોય. ત્યાંથી પાછળથી અમે ત્યાંથી આવ્યા છે, પાછા ફરીને હવે અમે આ વડલા તરફ જઈ રહ્યા છીએ. એટલે અહીંયા મસ્ત એટલું આખા બગીચા જેટલો બગીચો છે ત્યાં બધે ફુવારા લગાવેલા છે. પાણી બધાને પહોંચી વળે એટલા માટે અહીંયા ફુવારા લગાવેલા છે. મિત્રો, તમે જોઈ શકો છો આખો ફૂલ સિસ્ટમથી બનાવેલું છે. અહીંયા આખું ફૂલ સિસ્ટમથી મિત્રો બનાવેલું છે. અહીંયા વરસાદ જો વધારે આવે તો અહીંથી પાણી ચાલુ છે અને સામે નદી જાય છે, ત્યાં આખું પાણી નદીમાં જતું રહેશે. આખું ફૂલ સિસ્ટમથી બનાવેલું છે. તમે જાણે કેવી રીતના ડેવલપ કરેલું હોય, આખું ડેવલપમેન્ટ પુલ આખું સિમેન્ટથી જે રીતે રિયલ પુલ હોય એવી રીતના બનાવેલો છે. આખું તમે જોઈ શકો છો મારી પાછળ. આ તો દોસ્તો ઉજાણીનું જે વન્ય વિભાગ દ્વારા બનાવે બનાવવામાં આવેલું આખું મસ્ત વન વિભાગ દ્વારા વન હતું. મિત્રો, તમે જો બાલારામ આવો છો તો અવશ્ય અહીંયા મુલાકાત લેજો ઉજાણીની. બાલારામ જે ટેમ્પલ છે, મંદિર છે, એની એક્ઝેક્ટ બાજુમાં છે. અવશ્ય તમે આવો છો તો અવશ્ય મુલાકાત લેજો. ફરીથી અમે મળીશું એક નવા વિડીયોની અંદર. અમારી ચેનલ ભરત ચૌધરી થરાદને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી આવાના આવા નવા વીડિયો તમને અમે બતાવતા રહીશું. લાઇક કરી, શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. હર હર મહાદેવ.